હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયાસ કુકિંગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજની રેસીપી માટે મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ લીધેલું છે, જે તેલ ગરમ થવા માટે મૂક્યું હતું એ થઈ ગયું છે. ત્યારબાદ 1 ચમચી જીરું, 2 ચમચી ચણાની દાળ, 3 સૂકા નંગ મરચાં જેની ઉપરની ડીટલીઓ લઈ લીધેલી છે, એક ચમચી આખા ધાણા અને 12થી 15 નંગ જેટલા છે માંડવીના બી. તો હવે એને તેલમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી અને એને સરખી રીતે સાંતળી લઈએ. અને આજે આનો મસાલો બનાવવાના છીએ ને એ મસાલો એટલો સરસ બનીને તૈયાર થશે કે તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. અને આજની રેસીપી પણ એટલી જબરદસ્ત છે, તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોજો. હવે સાંતળેલા જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. આમાં એક પણ ઘૂંટ પાણીનો ઉપયોગ પણ નથી કરવાનો કે બીજી કોઈ પણ વસ્તુ નથી ઉમેરવાની. ત્યારબાદ પાલકની છે એ 4 પણીઓ લીધેલી છે. હવે સૌથી પહેલાં એ પણીઓને આપણે પાનને સરખી રીતે ધોઈ લઈએ અને જે પાંદમાં આ રીતે જાડી રગો હોય ને એને કાઢી અને એકદમ ઝીણી સમારી લેશું બધી પાલકને. તો પાલક બધી છે એ સમારી અને તૈયાર છે. ત્યારબાદ એક વાટકામાં ટોટલ 2.5 ચમચી ચણાનો લોટ લેશું અને ચણાના લોટ બાદ 1 ચમચી છે એ તેલ એમાં ઉમેરી દઈએ. હવે એને લોટમાં સરખી રીતે મિક્સ કરી દઈશું અને ચણાના લોટમાં એને મોણ આપી દઈએ. હવે મોણ અપાઈ જાય એટલે એને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ અહીંયા મેં 4 ચમચી જેટલું તેલ લીધેલું છે, જેમાં ચપટી હિંગ ઉમેરેલી છે અને એક મોટી મીડિયમ નંગની છે એ ડુંગળી ઝીણી બારીક સમારેલી લીધેલી છે. તો સૌથી પહેલાં ડુંગળીને સરખી રીતે સાંતળી લઈએ. ડુંગળી સરસ એવી સંતળાઈ જાય ત્યારબાદ માત્ર અડધું જ નંગ ટમેટું, વધારે ટમેટુંનો ઉપયોગ નથી કરવાનો. તો અડધું નંગ બારીક સમારેલું ટમેટું એને ઉમેરી દઈએ અને એને પણ સરખી રીતે સાંતળી લઈએ. તો ટમેટું અને ડુંગળી છે એ સરખી રીતે બંને સંતળાઈ જાય ત્યારબાદ સમારેલી જે પાલક હતી એકદમ ઝીણી એને આપણે એમાં ઉમેરી દઈશું. પાલક ઉમેરાઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી છે એ હળદર ઉમેરી દઈએ અને હળદર ઉમેરાઈ જાય ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. હવે હળદર અને નમક ઉમેર્યા બાદ એને સરખી રીતે મિક્સ કરી લેશું અને મિક્સ થઈ જાય એટલે 2 મિનિટ માટે એને ઢાંકી દઈશું અને અંતે આ રેસીપી એટલી સરસ બનીને તૈયાર થશે ને કે તમે પણ જોઈને ચોંકી જશો. તો 2 મિનિટ બાદ આ રીતે સરસ એવું પાલકમાંથી પાણી છૂટવા લાગશે અને વરાળના હિસાબે અધકચરી એટલે કે 50થી 70% જેટલી ભાજી છે એ પાકીને તૈયાર છે. ત્યારબાદ 10થી 12 નંગની જે કળીઓ સૂકેલું લસણ આવેલું છે એની પેસ્ટ એટલે ટોટલ 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરી દઈએ. અને પહેલાં જે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા સાંતળીને જે પેસ્ટ બનાવેલી છે ને એ પેસ્ટ હવે આપણે એમાં ઉમેરી દઈએ. હવે એને સરખી રીતે મિક્સ કરી લેશું અને સરખી રીતે એ મિક્સ થઈ જાય ત્યારબાદ તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે. હવે લાલ મરચું પાવડરને પણ ઉમેર્યા બાદ સરખી રીતે મિક્સ કરી અને આપણે આમાં જે પાણી ઉમેરવાના છે એ ગરમ કરીને જ લેવાનું છે, ઠંડુ પાણી નથી ઉમેરવાનું. તો મેં 1.5 ગ્લાસ ટોટલ છે એ પાણી ગરમ થવા માટે મૂક્યું હતું, જે આપણે અડધા ગ્લાસની ઉપર પહેલાં પાણીનો ઉપયોગ કર્યો છે. હવે એને સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જરૂર મુજબ પાણી ઉમેરીશું. તો મિક્સ થયા બાદ હજુ ચણાનો લોટ આવશે એટલે પાણી ઓબ્ઝર્વ કરશે, તો ફરી થોડું, એટલે અહીંયા ટોટલ 1 ગ્લાસ જેટલું પાણી છે એનો ઉપયોગ થયો છે, અડધો ગ્લાસ જેટલું વધ્યું છે. અને જે મોણ આપેલું ચણાનો લોટ હતો 2.5 ચમચી એ ઉમેરી દઈએ. લોટ ઉમેર્યા બાદ એને સરખી રીતે મિક્સ કરી અને એને 2થી 3 મિનિટ માટે ઢાંકી અને પકાવવા દઈશું. અને આ ભાજી એક વખત તમે બનાવીને તો ખાનાર વ્યક્તિ કોઈ પણ એમાં ઓળખી નહીં શકે કે તમે એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરેલા છે. અને પંજાબી શાક તો ભૂલી જ જવાના. અને આ રીતે જો ભાજી ખાધીને તો ત્રણ ત્રણ ચાર ચાર રોટલી દરેક સભ્ય વધારે ખાવાના છે, તો તમારે રોટલી વધારે જ બનાવવી પડશે. ત્યારબાદ ભાજી સરસ એવી લોટવાળી બનીને તૈયાર છે. તો હવે એમાં ઉપરથી 1થી 1.5 ચમચી જેટલું માખણ ઉમેરી દઈશું. માખણ જો અવેલેબલ ન હોય તો તમે 2 ચમચી જેટલું ઘી પણ ઉમેરી શકો છો, એ પણ સરસ જ લાગે છે. ત્યારબાદ એને સરખી રીતે એમાં મિક્સ કરી દઈએ. તો ગરમા ગરમ સરસ એવી ચણાના લોટવાળી પાલકની ભાજી બનીને તૈયાર છે, જેમાં આપણે કંઈક યુનિક રીતે બનાવ્યું છે અને ખુદ તમે પણ આ ભાજી બનાવ્યા પછી ઓળખી નહીં શકો કે તમે કયા ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં ઉમેરેલા છે. તો તમને આ ચણાના લોટવાળી પાલકની ભાજીનું શાક કેવું લાગ્યું મને કમેન્ટ જરૂરથી કરજો. તો છે ને આજની રેસીપીમાં કંઈક યુનિક અને નવું, જેમાં આપણે કોઈ પણ જાતના ગરમ મસાલો, ધાણા જીરું પાવડર કે કોઈ બીજા મસાલાનો ઉપયોગ કર્યો જ નથી.
અને એક નવીન જ રીતે સરસ મજાનો ઘરે બનાવેલા મસાલા સાથે ચણાના લોટવાળી ભાજીનું શાક, જે તમે એક વખત ખાઈને તમે ખુદ પણ કન્ફ્યુઝ થઈ જશો કે શું આ સાચે મેં જે ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરેલા છે એ જ છે ને આમાં, કારણ કે એ બની ગયા બાદ તમે પણ નહીં ઓળખી શકો એટલું સરસ આ બને છે. અને એક વખત જો આ રીતે બનાવેલું શાક ખાધું ને તો તમે પંજાબી તો લાઈફમાં ખાવાનું ભૂલી જશો, એટલી સરસ બને છે. અને જમવા બેઠા એટલે દરેક સભ્ય છે એ ત્રણ ત્રણ ચાર ચાર રોટલી વધારે જ ખાવાના છે, એટલે તમારે રોટલીનો સ્ટોક પણ વધારે જ રાખવો પડશે. અને જો આ સબ્જી બધાએ ખાધું ને પછી ઘરના દરેક સભ્યો જો વાહ વાહ ન કરે તો કહેજો, એટલું સરસ બને છે. અને તમે મારો વીડિયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. હજુ સુધી વીડિયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સાથે સાથે બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા, જેથી આવનારા આવા જ સરસ મજાના દરેક વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને એક વખત ચેનલની મુલાકાત પણ અવશ્ય લો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરો, જેથી આવા જ દરેક નવા વિડીયોથી એ પણ પરિચિત બને. Thank you for watching.